Gujarat TET one પરીક્ષાને લઈને અત્યારે બહુ જ બધી વાતો ચાલી રહી છે, બરાબર ને? તો ચાલો, આજે આપણે એના જે લેટેસ્ટ અને સૌથી ઇમ્પોર્ટન્ટ અપડેટ્સ છે ને, એને એકદમ સરળ ભાષામાં સમજીએ. ટેટ એક પરીક્ષા પછી એક શબ્દ છે જે આજકાલ બહુ જ ચર્ચાઈ રહ્યો છે, ખુશખબરી. પણ આખરે આ છે શું? આ ખુશખબરી પાછળ કઈ વાતો છુપાયેલી છે? આપણે ત્રણ મેઇન મુદ્દાઓ પર વાત કરીશું. પહેલું, પાસ થવા માટે કેટલા માર્ક્સ જોઈએ? બીજું, આ વખતે કોમ્પિટિશન કેટલી ટફ છે? અને ત્રીજું, જે સૌથી મોટો મુદ્દો છે, આખી મેરિટ સિસ્ટમ બદલવાની માંગ કેમ ઉઠી રહી છે? તો ચાલો શરૂઆત કરીએ સૌથી પહેલા અને સૌથી બેઝિક સવાલથી. કોઈ પણ પરીક્ષા આપ્યા પછી મગજમાં પહેલો વિચાર શું આવે? કે ભાઈ, પાસ થવા માટે કેટલા માર્ક્સ જોઈશે? જુઓ, નિયમો તો એકદમ સીધા અને સ્પષ્ટ છે. જો કોઈ જનરલ કેટેગરીમાં છે તો તેને એકસો પચાસમાંથી નેવું માર્ક્સ લાવવા પડશે, એટલે કે પૂરા સાઠ ટકા. અને જો કોઈ એસસી, એસટી, એસઈબીસી કે ઈડબ્લ્યુએસ જેવી અનામત કેટેગરીમાં આવે છે તો તેના માટે આ ટાર્ગેટ થોડો નીચો છે, બ્યાસી માર્ક્સ, એટલે કે પંચાવન ટકા. સમજી લો કે આ પાસિંગ માર્ક્સ એ મેરિટ લિસ્ટ તરફ જવાનો પહેલો ગેટવે છે. આ પાર કરશો તો જ આગળની વાત થશે. પણ વાર્તા અહીંયા પૂરી નથી થતી. આ ગણતરી એટલી પણ સીધી સાદી નથી. કેમ? કારણ કે દરેક પરીક્ષાની જેમ આમાં પણ કેટલાક સવાલો એવા હતા જેના પર ઉમેદવારોએ વાંધો ઉઠાવ્યો છે. તો હવે સવાલ એ છે કે આ જે પડકારાયેલા પ્રશ્નો છે એનું શું થશે? શું એનાથી ફાઇનલ સ્કોર ઉપર નીચે થઈ શકે છે? અને અહીંયા ગ્રેસિંગ માર્ક્સની જે પ્રોસેસ છે ને, એ સમજવી ખૂબ જ જરૂરી છે. ઘણા લોકોને એવું લાગતું હોય છે કે જે વાંધો ઉઠાવે બસ એને જ માર્ક મળે, પણ ના, એવું બિલકુલ નથી. થાય છે એવું કે પરીક્ષા બોર્ડ બધા જ વાંધા ચેક કરે છે અને જો કોઈ સવાલ કે એનો જવાબ ખરેખર ખોટો સાબિત થાય તો એના માર્ક્સ એ દરેક ઉમેદવારને મળે છે જેણે એ જવાબ સિલેક્ટ કર્યો હોય. મતલબ કે જ્યારે ફાઇનલ આન્સર કી આવશે ત્યારે બની શકે કે ઘણા ઉમેદવારોના સ્કોરમાં અચાનક જ વધારો જોવા મળે. ઓકે, તો પાસિંગ માર્ક્સની વાત તો આપણે સમજી લીધી, પણ હવે વાત કરીએ એનાથી પણ મોટા સવાલની. સ્પર્ધા કેટલી છે? કોની સાથે ટક્કર છે? ચાલો આંકડાઓ પર એક નજર નાખીએ. આ આંકડો જુઓ, ninety point two six percent. આ ખાલી એક નંબર નથી, આ બતાવે છે કે ઉમેદવારો કેટલા સિરિયસ છે. જ્યારે રજિસ્ટર થયેલા દસમાંથી નવ લોકો પરીક્ષા આપવા આવે તો એનો સીધો મતલબ એ છે કે મેદાનમાં ઉતરેલો દરેક જણ જીતવા માટે જ આવે છે. અને સ્પર્ધા ખાલી હાજરીમાં જ નથી વધી. જો આપણે છેલ્લી ભરતી સાથે સરખામણી કરીએ તો આ વખતે સીધા અઢાર હજારથી પણ વધુ ઉમેદવારો મેદાનમાં છે. અઢાર હજાર! આ કોઈ નાનો આંકડો નથી. આટલો મોટો જમ્પ સ્પર્ધાને એકદમ નેક્સ્ટ લેવલ પર લઈ જાય છે.
તો આ બધા આંકડાઓનો સાર શું નીકળે છે? એકદમ સિમ્પલ ભાષામાં કહું તો મેરિટ લિસ્ટમાં નામ લાવવાની લડાઈ પહેલાં કરતાં અનેક ગણી અઘરી થઈ ગઈ છે. એક એક સીટ માટે હવે ઘણા વધારે દાવેદારો છે. અને જુઓ, આ એક સ્વાભાવિક વાત છે કે જ્યારે પણ સ્પર્ધા આટલી બધી વધી જાય ને, ત્યારે સિસ્ટમના નિયમો પર સવાલો ઉઠવાના જ છે. અને બસ આ જ કારણ છે કે અત્યારે આખી મેરિટ સિસ્ટમ કેટલી યોગ્ય છે એના પર એક મોટી ચર્ચા શરૂ થઈ ગઈ છે. ઉમેદવારોને કેટલાક એક્ટિવિસ્ટનો જે મુખ્ય મુદ્દો છે તે આ વાક્યમાં એકદમ સ્પષ્ટ દેખાય છે. એમનું કહેવું છે કે પાસ થવા માટે સાઠ ટકા કે પંચાવન ટકા જેવા ઊંચા સ્ટેન્ડર્ડ રાખીને ઉમેદવારોને રેસમાંથી જ બહાર કરી દેવા એ એક પ્રકારનો અન્યાય છે. તો ચાલો, આ ડિબેટની બંને બાજુને બરાબર સમજીએ. એક તરફ છે આપણી અત્યારની સિસ્ટમ. એ શું કહે છે કે ટેટ પરીક્ષાના માર્ક્સ જ બધું છે અને સાઠ પંચાવન ટકાનું કડક ધોરણ છે. બીજી તરફ ઉમેદવારો શું માંગી રહ્યા છે? એમની માંગ છે કે પાસિંગ માટે બધાનું ધોરણ એક સરખું પચાસ ટકા કરી દો અને મેરિટ લિસ્ટ બનાવતી વખતે ખાલી બે કલાકની પરીક્ષા પર નહીં, પણ ઉમેદવારના ગ્રેજ્યુએશન અને પીટીસી જેવા શૈક્ષણિક માર્ક્સને પણ વજન આપો. આ છે આખી લડાઈ. તો આ બધી ચર્ચાઓ, આંકડાઓ અને માંગણીઓની વચ્ચે એક ઉમેદવાર તરીકે અત્યારે શું વિચારવું જોઈએ? હવે આગળ શું થશે? રોડ મેપ શું છે? આગળનો રસ્તો એકદમ ક્લિયર છે. જો, વાંધા અરજીઓ સબમિટ કરવાનો સમય તો હવે પૂરો થઈ ગયો છે. અત્યારે બોર્ડ એ બધી અરજીઓને તપાસી રહ્યું છે અને હવે બહુ જ જલ્દી ફાઇનલ આન્સર કી જાહેર થશે. બસ આ જે ઘડી હશે જે અંતિમ સ્કોર નક્કી કરશે અને એ પણ નક્કી કરશે કે મેરિટની રેસમાં કોણ ટકી રહેશે. એટલે આવનારા દિવસો ખૂબ જ ક્રિટિકલ છે. આ બધી બાબતો આપણને એક બહુ જ મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. શું આ ઉમેદવારોની માંગ, આ આખી ચર્ચા, એની અસર ખાલી આ એક પરીક્ષા પૂરતી જ સીમિત રહેશે કે પછી આ આંદોલન ગુજરાતમાં ભવિષ્યમાં શિક્ષકોની ભરતી કરવાની આખી પ્રક્રિયાને જ હંમેશા માટે બદલી નાખશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ તો આવનારો સમય જ આપશે.
Lets update thirteen સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.